નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે અગત્યના સમાચાર. બરોડા બાર એસોસિએશન વિજય ઉત્સવ અને આભાર દર્શન. બરોડા બાર એસોસિએશનની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ નવા વરાયેલા હોદ્દેદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. લોકશાહીના પર્વમાં જીત મેળવ્યા પછી વિજેતા પેનલના તમામ સભ્યોએ સૌપ્રથમ મતદારોનો આભાર માનવાનું નક્કી કર્યું હતું. વિજેતા પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રેઝરર, સેક્રેટરી અને કારોબારી સભ્યો જ્યારે કોર્ટ સંકુલમાં પહોંચ્યા ત્યારે વાતાવરણ એકદમ ઉત્સવમય બની ગયું હતું. વિજેતા સભ્યોએ દરેક ચેમ્બરમાં જઈને વકીલોનો રૂબરૂ મુલાકાત લઈ લીધી હતી અને તેમના સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ વકીલો ભાઈચારો અને એકતા જળવાઈ રહે તેવો સંદેશ આપવામાં આવ્યો. મતદારોને મળતી વખતે વિજેતા ઉમેદવારોએ ખાતરી આપી હતી કે તેઓ વકીલોના હિત અને કલ્યાણ માટે આપેલા તમામ વચનો પૂરા કરશે. બરોડા બાર એસોસિએશનની પ્રતિષ્ઠા અને વકીલોના પ્રશ્નોના નિકાલ માટે તત્પર રહેવાની નેમ વ્યક્ત કરી હતી.
વડોદરા વકીલ મંડળની પચીસ છવ્વીસની ચૂંટણીમાં વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ અતિ ઉત્સાહથી મતદાન કરી અને વડોદરા વકીલ મંડળના પ્રમુખથી માંડી અને મેનેજિંગ કમિટી સુધીના ને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ કમીના કમિટી સુધીના ઉમેદવારોને વિજય બનાવ્યા છે. એમનો આભાર માનવા માટે અમે તમામ જીતેલા ઉમેદવારો આજે કોર્ટમાં ફરી વકીલોની રૂબરૂ મુલાકાત લઈ એમનો આભાર માની રહ્યા છે અને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓનો તાકીદે સંપર્ક કરશો તો તમારા તમામ પ્રશ્નો દૂર કરીશું એવી અમે ખાતરી આપી રહ્યા છીએ. નમસ્કાર.
મંડળની આ વર્ષની ચૂંટણીમાં વડોદરા વકીલ મંડળના મારા સિનિયર તેમજ મારા સાથી વકીલશ્રીઓ એ જે મતદાન કરીને વડોદરા વકીલ મંડળના જે વકીલશ્રીઓ જે ચૂંટાયેલી બોડી ઉપર જે વિશ્વાસ રાખ્યો અને જે ચૂંટાઈને લાવ્યા એ તમામ હોદ્દેદારો વતી અ, હોદ્દેદારો સાથે બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની પરંપરા મુજબ, જે પરંપરા જે બે હજાર એકવીસથી એ પ્રમુખે નથી નિભાવતા એ હાલના પ્રમુખે નિભાવી અને જે કમિટીને એક સાથે લઈને ચાલવાનો જે દ્રઢ નિશ્ચય કર્યો હતો એ પ્રમાણે આજ રોજ પ્રથમ દિવસથી જ પ્રમુખ તેમજ તમામ હોદ્દેદારો સાથે રહીને વકીલશ્રીઓનો આભાર વ્યક્ત કરવા નીકળ્યા છે. અને જે વકીલશ્રીઓએ ખરેખર અમારી પર વિશ્વાસ રાખીને જે જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા છે એ બદલ અમે એમનો આજીવન ઋણી રહીશું અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યારે અમારા જે હોદ્દેદારો છે એમાંથી કોઈપણ એક હોદ્દેદારોનો કે કોઈપણ હોદ્દેદારો સંપર્ક કરશે તો એ તમામ હોદ્દેદારો અતિ ઉત્સાહી છે અને એ કામ કરવા માટે તાત્કાલિક એમની પાસે પહોંચશે અને જે કંઈ એમના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. અમારા હોદ્દેદારો જે ચૂંટેલા છે, ઉપલા હોદ્દેદારોથી લઈને જે કમિટી મેમ્બર સુધીના બધા હોદ્દેદારો એટલા ઉત્સાહી છે, એ તમામ કામ કરવા માટે ખૂબ જ દ્રઢ નિશ્ચય કરેલો છે એમને. જેથી બધા આપના માધ્યમથી હું તમામ વકીલશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું.